નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લામાં તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વિવિધ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાઓએ ચિંતા વધારી છે. ચાલો એક નજર કરીએ મુખ્ય બનાવો પર. કડી પોલીસ સ્ટેશન મોટરસાયકલ ચોરી, ફરિયાદી અજયભાઈ મેલાભાઈ બજાણિયા રહે કડી, આરોપી અજાણ્યો ચોર. ફરિયાદ મુજબ કરણનગર નજીક નર્મદા કેનલ પાસે પાર્ક કરેલી Bajaj Pulsar number G J zero two H A તેર ઓગણીસ અજાણ્યા ચોર દ્વારા રાત્રિ દરમિયાન ચોરી લઈ જવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કડી પોલીસ સ્ટેશન સગીર યુવતીઓ ગુમ, ફરિયાદી રૂપકુંવરબા મદનસિંહ ઝાલા રહે કડી, આરોપી નોંધાયેલ નથી. ફરિયાદ મુજબ ફરિયાદીની પંદર વર્ષીય દીકરી અને તેની સગી મિત્ર તારીખ અગિયાર બે બે હજાર છવ્વીસના સાંજે ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગઈ છે. બંનેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. કડી પોલીસ સ્ટેશન ગૌવંશ કતલનો ગુનો, ફરિયાદી પ્રેમકુમાર ચંદ્રકાંતભાઈ, પોલીસ કર્મચારી કડી, આરોપી અજાણ્યા ચારથી પાંચ ઈસમો. ફરિયાદ મુજબ અજાણ્યા ઈસમોએ ગાય અને વાછરડીને કુલ અંદાજિત કિંમત રૂપિયા પચાસ હજારને તીક્ષ્ણ હથિયારોથી કાપી નાખી હતી. સ્થળ પરથી છરો, ચપ્પા, ડિસમિસ તથા રિક્ષા જપ્ત કરવામાં આવી છે. ગૌ સંરક્ષણ કાયદા હેઠળ ગુનો નોંધાયો છે. લાંઘણજ પોલીસ સ્ટેશન મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી, ફરિયાદી રોશનીબીબી સલીમખાન પઠાણ રહે મંડાલી, આરોપી બિસ્મિલ્લાખાન મુગલખાન પઠાણ, આસિફખાન બિસ્મિલ્લાખાન પઠાણ, શરીફખાન બિસ્મિલ્લાખાન પઠાણ. ફરિયાદ મુજબ દિવાલ બનાવવાના મુદ્દે થયેલી બોલાચાલી બાદ આરોપીએ ફરિયાદીને ગાળો આપી પીવીસીની પાઇપ અને ગડદાપાટુનો માર મારી ઈજાઓ પહોંચાડી હતી, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થયા હતા. પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. કડી પોલીસ સ્ટેશન હેર સલૂનમાં હુમલો, ફરિયાદી દિનેશસિંહ અભયસિંહ જાડેજા રહે ઈરાણા કડી, આરોપી એક ભટ્ટો અરવિંદજી ઠાકોર, બે રાજેશ, અટક અજ્ઞાત, ત્રણ એક અજાણ્યો ઈસમ. ફરિયાદ મુજબ હેર સલૂનમાં વાળનો કચરો નાખવાની બાબતે થયેલી બોલચાલી બાદ આરોપીએ ફરિયાદીને ધોકેથી ડાબી આંખ પાસે માર મારી અને ગાળો આપી ઈજાઓ પહોંચાડી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ઘરફોડ ચોરી, ફરિયાદી અરુણાબેન ગિરીશભાઈ પરમાર રહે સુરેન્દ્રનગર, મૂળ મહેસાણા, આરોપી અજાણ્યો ચોર. ફરિયાદ મુજબ તારીખ દસ બે બે હજાર છવ્વીસથી અગિયાર બે બે હજાર છવ્વીસ દરમિયાન મહેસાણા સિદ્ધાર્થ સોસાયટી ખાતે આવેલા બંધ મકાનનું તાળું તોડી અજાણ્યા ચોરોએ અંદર પ્રવેશ કર્યો હતો. મકાનમાંથી તાંબા અને પિત્તળના વાસણો તેમજ વીસ ચાંદીના સિક્કા અને ચાંદીની લગડી મળી કુલ સડસઠ હજાર ત્રણસોની ચોરી કરી ફરાર થયો હતો. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન કેનેડાના વિઝાના નામે છેતરપિંડી, ફરિયાદી શંકરલાલ બાબુલાલ લક્ષ્મીચંદ નાઈ રહે મોટપ બહેચરાજી, આરોપી ધવલ સુરેશભાઈ પટેલ રહે મહેસાણા, મૂળ પાંચોટ. ફરિયાદ મુજબ આરોપીએ ફરિયાદીની દીકરીને કેનેડાનો વિઝા અપાવવાની લાલચ આપી એપ્રિલ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન રોકડ, ઓનલાઈન અને આરટીજીએસ મારફતે રૂપિયા સત્તર લાખ પચાસ હજાર મેળવી લીધા હતા. વિઝા ન અપાવવાની અને રકમ પરત ન કરતા વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો નોંધાયો છે.
વડનગર પોલીસ સ્ટેશન ટ્રેક્ટર અકસ્માતમાં એકનું મોત. ફરિયાદી રોહિતજી સુરેશજી ઠાકોર, રહે નવાપુરા, વડનગર. આરોપી અજાણ્યો ટ્રેક્ટર ચાલક. ફરિયાદ મુજબ વડનગર નવાપુર રોડ પર અજાણ્યા ટ્રેક્ટર ચાલકે બેદરકારીપૂર્વક ટ્રેક્ટર હંકારી મોટરસાયકલને ટક્કર મારી હતી. અકસ્માતમાં આનંદજી ઉર્ફે અનિલજી વિક્રમજી ઠાકોરનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ફરિયાદીને ઈજાઓ પહોંચી હતી. ટ્રેક્ટર ચાલક ફરાર છે. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.